નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના પાર્ટીના ધારાસભ્ય ચેતર વસાવાના જામીન નામંજૂર થયા બાદ તેઓ ગત પાંચ જુલાઈથી વડોદરા શહેરના સેન્ટ્રલ જેલમાં બંધ છે ત્યારે ચૈતર વસાવાને ખોટી રીતે ફસાવવા બદલ આપના સમર્થકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે જે સંદર્ભે આજરોજ ચૈતર વસાવાના ધર્મપત્ની વર્ષાબેન વસાવા અને શકુંતલાબેન વસાવા જિલ્લા પ્રમુખ નિરંજન વસાવા સહિત આપના સમર્થકો આગેવાનો મોટી સંખ્યામાં રેલી કાઢી કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા જ્યાં ચૈતર વસાવાના સમર્થકો અને પોલીસ વચ્ચે કલેક્ટર કચેરી ખાતે ઘર્ષણ સર્જાયું હતું તો પોલીસ સાથે તૂટું દ્રશ્યો પણ ત્રણ સજાયા હતા ત્યારે આજરોજ મોટી સંખ્યામાં ચૈત્ર વસાવાની તસવીરો અને પુત્ર સાથેના પોસ્ટરો સાથે ચૈત્ર વસાવાના સમર્થનમાં આપના સમર્થકો મોટી સંખ્યામાં આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા તો ચૈત્ર વસાવાના ધર્મપત્ની વર્ષાબેન વસાવા અને શકુંતલાબેન વસાવા પણ આ રેલીમાં જોડાયા હતા તો પોલીસની તાનાશાહી નહીં ચલે નારા પણ લગાવવામાં આવ્યા હતા તો આપ સમર્થકોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું જણાવ્યું હતું કે ચૈત્ર વસાવાને ખોટી રીતે વસાવવામાં આવ્યા છે તો અમને ન્યાય આપો તો વર્ષાબેન સંજય વસાવા એ સમાધાન કરવા બાબતે જણાવ્યું છે તે બાબતે જણાવ્યું હતું કે ચેતર વસાવા માફી નહીં માંગે કલેક્ટર કચેરીએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત આ સમગ્ર મામલે ગોઠવવામાં આવ્યો હતો નમસ્કાર અમારા લોકો સાથે જ્યારે રાજપીપળા ખાતે આવેદનપત્ર પત્ર આપવાનું હોવાથી આવ્યા છે કેમ કે એક ધારાસભ્ય ને લોકોના અવાજ ઉઠાવે છે તે અવાજ દબાવવા માટે ભાજપ સરકારે ખોટા કેસ કરીને એમને જેલવાસ કરાવ્યો છે એને સંબંધીને આજે અમે રાજપીપળા ખાતે કલેક્ટર કચેરી આવેદનપત્ર પત્ર આપવા માટે અમારા લોકો સાથે આવ્યા છે અને ધારાસભ્ય ચૂંટાયા પછી ઘરે એક પણ દિવસ આરામ કર્યો નથી અને લોકો માટે સડકથી સદન સુધીનો અવાજ ઉઠાવે છે નાના બાળકો માટે પણ લડે છે અને ઘણી જગ્યાએ જ્યાં જ્યાં આખા ગુજરાતમાં જ્યાં જ્યાં ચૈતરભાઈની જરૂર પડે છે ત્યાં ત્યાં પહોંચે છે એટલે લોકો આજ જેલવાસ ખોટો કરાવ્યો છે કેસ ખોટો છે એટલે અમારા લોકોમાં અમારા લોકો ખૂબ આક્રોશમાં છે કેમ કે જે ધારાસભ્ય લોકો માટે લડે છે એને સરકાર દ્વારા દબાવી દેવામાં આવી છે એટલે અમારા લોકોમાં ખૂબ આક્રોશ જોવા મળ્યો છે અને આ થોડા દિવસ પહેલા એકસો ચુરમાલીસ લાગુ હોવા છતાં પણ ડેડિયાપાડામાં રેલી કાઢવામાં આવી હતી ત્યારે પોલીસે સાથે રહીને રેલી કઢાવી છે અને જ્યારે આજે અમે અહીંયા રાજપીપળા આવ્યા છે તો પોલીસ અમને અંદર નથી આવવા દેતી અને મામલતદાર કચેરીમાં અમને ગુસ્સા નથી દેતી કે તમારે નથી જવાનો એટલે આ પોલીસ કલેક્ટર કચેરી ગેટ બંધ કરી દેવામાં આવ્યો છે નથી જવાનું અંદર એટલે પોલીસ પણ એક તરફી કામ કરે છે એટલે પોલીસને પણ અમે કહીએ છે કે તમે સાચા માણસ સાથે ઉભા રહો કેમ કે તમે અને ઘણી જગ્યાએ પણ અમને રોકે છે પોલીસ એટલે પોલીસને પણ અમે કહીએ છીએ કે પોલીસ ભાજપની છે એટલે પોલીસ ભાજપનું જ કામ કરે છે એટલે અને ચૈતરભાઈ સાચા છે કેમ કેમકે સંજયભાઈ સમાધાન પર આવ્યા છે પણ ચૈતરભાઈ એ જેલ વેઠી છે અને સમાધાન નથી કરવાના કેમ કે જેલ વેઠી છે અને આ કેસમાં સંજયભાઈ પોતે આરોપી છે અને ચૈતરભાઈ સાચા છે છતાં પણ એમને ગુને ગુનેગાર છે એવું જણાવવા માટે માફી મંગાવડાવે છે પણ અમે સખતમાં સખત વિરોધ કરીએ છીએ અમે સમાધાન કરવાના નથી અને અમને અમને ન્યાય પર ભરોસો છે કે અમારો કેસ હવે હાઈકોર્ટમાં ગયો છે એટલે અમને ન્યાય મળશે હવે કેમ કે એ લોકો પાસે કંઈ પુરાવા જ નથી કે ધારાસભ્ય આવું બિહેવિયર કર્યું છે તો એ લોકો સીસીટીવી ફૂટેજ પણ જાહેર કરે અને કેમ કે આ લોકો આ લોકોને ખબર છે કે એ લોકો પોતે ખોટા છે એટલે ધારાસભ્યને નીચે પાડવા માટે એ લોકો માફી માંગવાનો એક કાવતરો રચ્યું છે જયતર માફી માંગશે કે કેમ ના ચૈતરભાઈ માફી ક્યારે નહીં માગે કેમ કે ચૈતરભાઈ સાચા છે લોકો પણ જોઈ છે અમારી જનતા જોઈ છે કે અમારા ધારાસભ્ય સાચી લડત લડે છે વેન કલેક્ટર સાહેબને આપ અમે મળ્યા અમે અરજી પત્ર આપ્યું અમારી ઘણી રજૂઆતો સાંભળી ઘણી રજૂઆતો નથી સાંભળી એટલે અમે કલેક્ટર સાહેબને પણ કહીએ છીએ કે જલ્દીથી અમને ન્યાય મળવો જોઈએ આવતા બધા દિવસોમાં પછી અમારા લોકો જેલ ભર આકલન કરવા પણ તૈયાર છે આપનું નામ વર્ષાબેન દીપક જક્તપ્સતી સીએન 24 ન્યૂઝ રાત્રિપડા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ